નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છત્તીસગઢની રાજધાની રાયપુરમાં મેરઠ જેવી ઘટના સામે આવી છે. અહીંયા ઇન્દ્રપ્રસ્થ કોલોનીમાં ત્યારે એક સુટકેસમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. ધારદાર હથિયારથી યુવકનું ગળું કાપી પછી મૃતદેહને સુટકેસમાં મૂકીને સિમેન્ટથી ત્યારે પ્લાસ્ટર કરી નાખ્યું હતું. બાદમાં સુટકેસને ત્યારે સ્ટીલની ત્યારે પેટીમાં બંધ કરી દીધી હતી. ત્યારે મિત્રો, વાત કરી તો હવે આ કેસમાં પોલીસ નિવૃત્ત એએસઆઈના ત્યારે પુત્ર અંકિત ઉપાધ્યાય અને તેની પત્ની શિવાની શર્માએ દિલ્હીથી ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે મૃતક યુવકની ઓળખ કિશોર પંકરા તરીકે થઈ હતી. આ સમગ્ર ઘટનાનો મુખ્ય સૂત્રધાર અંકિત ત્યારે ઉપાધ્યાય છે અને જે વ્યવસાયી વકીલ પણ છે અને મૃતદેહને ફેંકવા જતી વખતે પતિ પત્ની છે ત્યારે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. જો કે મિત્રો, પોલીસના સૂત્રના અનુસાર કિશોર પૈકરા ત્યારે ચાલીસ વર્ષના હતા અને અત્યારની જમીન ખરીદીમાં ત્યારે દસ લાખ રૂપિયાની લેવડ દેવડ વિવાદને લઈને કરાઈ હતી. મોદી ગામમાં ત્યારે કિશોરની જમીનનો સાદો અંકિત ઉપાધ્યાય પચાસ લાખ રૂપિયામાં કરાયો હતો, પરંતુ કિશોરે માત્ર ત્રીસ લાખ રૂપિયા આપ્યા. બાકીના વીસ લાખમાંથી દસ લાખની માગ કરવા પર અંકિત અને શિવાનીએ ત્યારે તેને હત્યાનું કાવતરું કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.